Congress દ્વારા કેન્દ્રની મોદી સરકાર પર વોટ ચોરીનો ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે અને દેશભરમાં Congress દ્વારા વોટ ચોર ગાદી છોડના નારા સાથે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. જેના ભાગરૂપે દાહોદ ખાતે પણ કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અમિત ચાવડાની આગેવાનીમાં વોટ ચોર ગાદી છોડ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અમિત ચાવડા સાથે Gujarat પ્રદેશ Congress પ્રભારી મુકુલ વાસનિક, ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, તુષાર ચૌધરી, લાલજી દેસાઈ, ભરત સોલંકી તેમજ મધ્યપ્રદેશ ઝાબુઆના ધારાસભ્ય વિક્રાંત ભુરિયા સહિતના નેતાઓ તેમજ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ રેલી ગોધરા રોડથી શરૂ થઈને રળિયાતી ખાતેના રાધે ગાર્ડન પર પૂર્ણ થઈ હતી. ત્યારબાદ કોંગી નેતાઓએ જનસભાને સંબોધિત કરી હતી, જેમાં ભાજપ સરકાર પર શાબ્દિક પ્રહારો કરવામાં આવ્યા હતા.
આજે Gujarat ના સામાન્ય લોકોને મોંઘવારીને કારણે ઘર ચલાવવું મુશ્કેલ છે, યુવાનોને રોજગાર નથી મળતો, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પડી ભાગી છે, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, નાના વેપારીઓના ધંધા વેપાર ચોપટ થયા છે, ચારે બાજુ અરાજકતા છે અને સરકારની આ નિષ્ફળતાઓ અને ઉપરથી ભ્રષ્ટાચાર. આજે અમે દાહોદ જિલ્લામાં જન આક્રોશ કાર્યક્રમમાં આવ્યા છે. અહીંયા લોકોની જે ફરિયાદો છે કે મનરેગામાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર છે, મંત્રી બચુભાઈ ખાબડ પર પુરાવાઓ સહિતના ભ્રષ્ટાચારના આરોપો છે, દીકરાઓ જેલમાં જઈ આવ્યા છે, મંત્રીને એમની ઓફિસમાં બેસવા દેતા નથી, મંચ પર આવવા દેતા નથી, પણ રાજીનામું નથી લેતા. એ જ રીતે દાહોદ સ્માર્ટ સિટીમાં કરોડો રૂપિયાના ખર્ચ પછી આજે લોકો ખાડામાં ચાલવા માટે મજબૂર છે. ચારે તરફ ગંદકી છે, રસ્તા પર ગાયોનો ત્રાસ છે, સ્ટ્રીટ લાઇટો બંધ છે, વેપારીઓ પરેશાન છે. એટલે ચારે તરફ પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાની બરબાદી થઈ રહી છે, ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. કરોડો રૂપિયાની ખાયકી કરી અને એમના મંત્રીઓ આરામથી એમના રાજકીય એજન્ડા પર કામ કરી રહ્યા છે. ત્યારે આ આખા Gujarat માં જે રસ્તામાં ખાડા છે એટલું જ નહીં, પણ હવે Gujarat ની જનતા કહે છે કે આ ભાજપની સરકાર જ ખાડે ગઈ છે.
देश के सामने और पूरे दुनिया के सामने भारत में किस तरह से हमारे मतदाता सूचियों में भारी पैमाने पर गड़बड़ियां हो रही है, वो रखने का काम किया। ये देखकर बड़ी हैरत होती है कि मरे हुए लोगों के नाम मतदाता सूची में जोड़ दिए जाते और जिंदा लोगों को उसमें से निकाल दिया जाता। दो कमरे के मकान में 250-300 मतदाता दिखाए जाते हैं मतदाता सूची में लोगों के जहां पर पता दर्ज किया जाते, वहां पर उनके मकान का नंबर ये शून्य दिखाया जाता और इस तरह की स्थिति ना कोई देहात में दिखती है, ना कोई शहरों में दिखती है। ये स्थिति हमारे मतदाता सूची के साथ हो रहा है। हम ये आज मानने लगे हैं कि भारत का निर्वाचन आयोग ये भारतीय जनता पार्टी का एक अग्रिम संगठन बन चुका है। निष्पक्ष चुनाव ऐसे निर्वाचन आयोग के रहते हुए ना मतदाता सूची बनेगी, ना निष्पक्ष चुनाव होगा। हमारे संविधान में हर व्यक्ति को एक वोट का अधिकार है और हर वोट की एक मूल्य रखी गई है। वो गरीब है, अमीर है, हिंदू है, मुस्लिम है, आदिवासी है, दलित है,
आज का दाहोद का कार्यक्रम क्या है?
इसी के लिए ये कार्यक्रम है। हम लोगों के बीच जाकर हम उन्हें बता रहे हैं कि आपके वोटों की चोरी की जा रही है। हम लोगों को जाके बता रहे हैं कि आपका विश्वासघात करने का काम आज हमारे चुनाव प्रक्रिया के जरिए करने का प्रयास भारतीय जनता पार्टी निर्वाचन आयोग के सहयोग से कर रही है। और एक तरह से ये भारत के लोगों का अपमान है, भारत के संविधान का अपमान है और इसीलिए हम लोगों के बीच जाकर वोट चोर गद्दी छोड़ ये अभियान आगे बढ़ाने का काम कर रहे हैं।